જંબુસર નગરપાલિકા ક્લાર્કનો વયનિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. જંબુસર નગરપાલિકામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા અબ્દુલ અજીઝ ગુલામ રસુલ મલિક જેઓ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ વય નિવૃત્ત થતા હોય, તેમનો વયનિવૃત્તિ સમારોહ આજરોજ નગરપાલિકા ખાતે દબાણ અને લાઇબ્રેરી ચેરમેન શૈલેષભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં સદસ્ય વિશાલભાઈ પટેલ, શાકિરભાઈ મલિક, સલીમભાઈ પટેલ, કાદરબેગ મિર્ઝા, અગ્રણી વિરેનભાઈ શાહ સહિત ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ અજીઝ ગુલામ રસુલ મલિક જેઓ એક એક ઓગણીસો છન્નુંના રોજ નાકા ક્લાર્ક તરીકે નિમણૂક પામ્યા હતા અને બે હજાર બેથી વેરા શાખામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હતા. તેઓની અઠ્ઠાવન અઠ્ઠાવીસ વર્ષની નોકરી નિષ્ઠાપૂર્વક બજાવી તેઓ ધીર ગંભીર, નિખાલસ, સરળ અને શાંત સ્વભાવના અધિકારીઓ, કર્મચારીઓ સાથે પાલિકામાં સુંદર ફરજ બજાવી આજે તેમનો વયનિવૃત્તિ સમારંભ હોય ઉપસ્થિતોએ તેમનું આગામી જીવન ધાર્મિકતા સહિત પરિવારજનો સાથે નિરોગી, સુખમય વિતાવે એવી શુભેચ્છા વ્યક્ત કરી હતી તથા કર્મચારીઓ દ્વારા શાલ ઓઢાડી સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહની નાદુરસ્ત તબિયતને કારણે આવી શકાય તેમ ન હોય તેઓનો શુભેચ્છા સંદેશ તથા નગરપાલિકા સીઓનો શુભેચ્છા સંદેશ લખધીરભાઈ જાંબુએ વાંચી સંભળાવ્યો હતો. વયનિવૃત્તિ સમારોહમાં પાણી પુરવઠા એમ કે મકવાણા, મહેકમ ક્લાર્ક પ્રજ્ઞેશભાઈ ઠક્કર, વિનુભાઈ રાઠવા, મુકેશભાઈ ચૌહાણ, હિતેશભાઈ પટેલ, બાબુભાઈ સોલંકી સહિત કર્મચારીગણ હાજર રહ્યા હતા.